લીમડાના પાંદડાને આયુર્વેદમાં સ્વાસ્થ્ય માટે ખૂબ લાભકારી માનવામાં આવે છે. આખા ચૈત્ર માસમાં રોજ સવારે ખાલી પેટે લીમડાના પાંદડાને ચાવીને ખાઈ જવા જોઈએ અથવા લીમડાનો રસ પીવો જોઈએ, જેનાથી પેટના રોગોમાંથી મુક્તિ મળે છે. લીમડાના પાન ચાવવાથી શરીર સાફ થાય છે અને શરીરમાંથી હાનિકારક ઝેર દૂર થાય છે. લીમડાના પાન કેલરી બર્ન કરવાનું અને કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવાનું કામ કરે છે. લીમડા સાથે સાકર અને ગોળ ખાવાથી રોગના સંક્રમણથી બચી શકાય છે. ખાસ કરીને ચૈત્ર માસમાં દૂધથી દૂર રહેવું જોઈએ. તેને બદલે તાજું દહીં પેટને ઠંડક આપે છે, પરંતુ તે પણ દહીં ઠંડુ ન હોવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે તાજા દહીં સાથે સાકર ખાવાથી કુંડળીમાં ચંદ્રમાની સ્થિતિ મજબૂત કરે છે. આમ ધાર્મિક ક્ષેત્રે પણ આ વસ્તુઓનું સેવન ચૈત્ર માસમાં લાભકારી બને છે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.